સસલું ધીમે ધીમે સિંહ તરફ ગયું, ખાસ મોડા પગલાં. ત્યારે સિંહ ગુસ્સે થઈને ચીસ પડ્યો, શું કારણે મોડી આવી? હવે તો તને બે વાર ખાઈ જઈશ. સસલાએ શાંત રહીને કહ્યું, મહારાજ, હું તો સમયસર આવી રહ્યો હતો, પણ રસ્તામાં બીજો એક સિંહ આવ્યો અને તેણે મને પકડી લીધું. તેણે કહ્યું કે હવે જંગલનો રાજા તે જ છે. સિંહ બહુ ગુસ્સે થયો. બીજો સિંહ મારા જંગલમાં? સસલાએ કહ્યું, હા, તે તળાવમાં રહે છે. તમે જો ઈચ્છો તો હું બતાવી શકું. સિંહ તરત સસલાને લઈને તળાવ પાસે ગયો. ત્યાં સસલાએ કહ્યું, મહારાજ, જુઓ, તળાવમાં તે જ સિંહ છે. સિંહે તળાવમાં જોઈ. પાણીમાં પોતાનો પ્રતિબિંબ, રિફ્લેક્શન જોઈને લાગી ગયું, આજ તે બીજો સિંહ છે. એ તરત જ તળાવમાં કૂદી પડ્યો અને પાણીમાં ડૂબી ગયો.